મગદલ્લા બ્રિજ પરથી પ્રેમી પંખીડાનો તાપી નદીમાં કૂદીને આપઘાત. તાપી નદીમાંથી 4 દિવસે પ્રેમીનો મૃતદેહ મળ્યો. પ્રેમિકાનો મૃતદેહની શોધખોળ પણ કોઈ પત્તો લાગ્યો નથી. 4 દિવસ પહેલા બંને પ્રેમી પંખીડા ઘરેથી ભાગી ગયા હતા. બ્રિજ ઉપર બાઇક અને મોબાઈલ મૂકી નદીમાં કૂદી ગયા. 18 વર્ષીય મૃતક રાકેશ પરમારનો સરદાર બ્રિજ પાસે નદીમાંથી મૃતદેહ મળ્યો. ફાયર વિભાગે મૃતદેહ બહાર કાઢી સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો.
જી, આપનું નામ?
મારું નામ ભૂપત.
ભૂપતભાઈ, ક્યાં રહેવાનું અને શું ઘટના બની?
અને હું રહું છું પરત પાટિયા રહું છું. પરત પાટિયા રહું. મારો છોકરો અને એક છોકરી બે બે વૈયા ગયા, બરોબર ના પરત પાટિયાની બાજુમાં હતા ને એક છોકરીનો ફોન લૂંટી લીધો એ લોકોએ. ફોન લૂંટી લીધો નાચી આપણે માથે કોઈ ફોન આવ્યો નથી મારા છોકરાનો કોઈનો.
આ કયા કયા દિવસે આ ઘટના બની?
ઘટેલી છે 10 તારીખે. 10 તારીખે 1 વાગે જે છોકરો ગુમ છે.
તમારા છોકરાનું નામ શું છે?
મારો છોકરાનું નામ છે રાકેશ ભૂપત.
શું કામ કરતો હતો?
મજૂરી કામ કરતો.
અચ્છા, તમે પોલીસમાં ફરિયાદ કરવા
આ પોલીસ ફરિયાદ લગાવી.
કયા પોલીસ સ્ટેશન?
પોલીસનું કે એરિયાનું કેવું નામ છે પરેશ?
ઈસાપુર.
ઈસાપુર.
ઈસાપુર પોલીસ.
ઈસાપુર લખાવેલું છે.
અચ્છા, તમને ક્યારે ખબર પડી કે તમારી છોકરાની બોડી મળી હતી?
આજે મને આજે 14 તારીખે મળી અને અહીંયા જોવા આવ્યા, અમારા છોકરા જોવા આવ્યા કે એ છોકરાએ કીધું કે આપણા ભાઈની બોડી મળી ગઈ છે, એક લેડીઝની મળી નથી. મારા
અચ્છા, આવું શાના માટે કર્યું, શું લાગે છે?
હવે એવું લાગે છે કે એ છોકરીને છોકરો બરોબર ગમે કાંઈક લફરું હોય, ગમે હોય કે આપણે કોઈ શક્યતા નથી. મારા છોકરાને લગ્ન કરેલા છે, એક છોકરું છે 4 મહિનાનું. હા, લગ્ન કરેલા છે મારા મારા છોકરાને લગ્ન કર્યા 1.5 12 મહિને કેવો થઈ ગયેલો.
લગ્ન ક્યારે થયેલું?
અને શું બીજી છોકરી જોડે
આ લફરું હતું એવું તો કહે છે એ લોકો.
એની ઉંમર કેટલી છે?
આ બંનેના લગ્ન એ છોકરીના લગ્ન થઈ ગયેલા, મારા છોકરાના થઈ ગયા.
એની ઉંમર કેટલી છે છોકરાની?
છોકરાની, મારા છોકરાની 19 વર્ષની ઉંમર છે.
ને છોકરી?
છોકરી 22 વર્ષની ઉંમર છે.
આ ક્યાં રહે છે છોકરી, કઈ જગ્યા?
છોકરી અમારી બાજુમાં જ રહે છે, પરત પાટીની બાજુમાં રહે છે, અમારા સગાવાલામાં જ છે.
એનો મોબાઈલ કોણ લૂંટી ગયું? કોણ લૂંટી?
મોબાઈલ લૂંટી ગયા એના હગાવાલામાં જ કોઈક કહે છે એ બાજુના, એના જમાય છે.
ક્યાંથી લૂંટી ગયા?
એ પરત પાટિયાની બાજુમાં લૂંટી ગયા અને મોબાઈલ લૂંટી ગયા અને છોકરીને મારકૂટ કરી છે.
અગાઉ તમને કઈક ધમકી વમકી
નહીં, કોઈ વસ્તુ આપણને આગળ કોઈ ખબર જ નથી.
લાશ ક્યાંથી મળી છોકરા?
લાશ તો અત્યારે એ લોકો અમને તો અહીંયા દવાખાના ઉપર ખબર પડી કે અહીંયા તમારી લાશ છે.
એવું?
હા, સાહેબનો ફોન જ નથી, અમે જોવા જ આવેલા.
અંદાજ માથે આવ્યા છે.
અંદાજ ઉપર.